Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર નિશા શ્રીમાળી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યના પોલીસ વડાએ આગામી 100 કલાકની અંદર રાજ્યના પ્રત્યેક પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા અસામાજિક ગુંડા તત્વોની યાદી તૈયાર કરવા નિર્દેશ કર્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે કે રાજ્ય સરકાર તમામ વર્ગોની ઉન્નતિ માટે મક્કમ છે. કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે ગ્રાહકોને જીએસટીવાળું બિલ લેવા તેમજ ભારતીય માનક બ્યુરો દ્વારા માન્ય વસ્તુ ખરીદવા અપીલ કરી. તારીખ 22 માર્ચના રોજ જાહેર રજાના દિવસે રાજ્યની તમામ સબ રજિસ્ટ્રાર કચેરીઓમાં દસ્તાવેજ નોંધણીની કામગીરી ચાલુ રહેશે. અને હવામાન વિભાગે આગામી 7 દિવસ રાજ્યમાં શુષ્ક વાતાવરણની આગાહી કરી. સમાચાર વિગતવાર. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે આગામી 100 કલાકની અંદર રાજ્યના પ્રત્યેક પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા અસામાજિક ગુંડા તત્વોની યાદી તૈયાર કરવા કડક સૂચના આપી છે. આજે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી તમામ પોલીસ કમિશનર, રેન્જ વડા અને પોલીસ અધિક્ષક સાથે તાકીદની બેઠકમાં શ્રી સહાયે ખંડણી, મારપીટ, ધાકધમકી, મિલકત સામેના ગુનાઓ, દારૂ જુગારનો ગેરકાયદેસર ધંધો કરનારા તત્વો, ખનીજ ચોરી જેવા ગુનાઓમાં સંકળાયેલા તત્વો ઉપરાંત જનતામાં ભય ફેલાવનારા તત્વોને આ યાદીમાં સમાવવા આદેશ આપ્યો છે. આ અંગે વધુ માહિતી આપતા શ્રી સહાયે જણાવ્યું.
एक बार जब ये लिस्ट तैयार हो जाता है तो होल ऑफ गवर्नमेंट अप्रोच के माध्यम से इन सब के विरुद्ध में कड़क शिक्षात्मक कार्यवाही करने की रूपरेखा भी तैयार की गई है। ऐसे असामाजिक गुंडा तत्व के विरुद्ध में अगर ये लोग कोई इलीगल कंस्ट्रक्शन किए हैं तो उसके लिए कार्यवाही की जाए। अलग अलग म्यूनिसिपल कॉरपोरेशंस हैं, नगर पालिका है, ग्राम पंचायत है, उनके मदद से इलीगल कंस्ट्रक्शन हो गया, सरकारी ज़मीन पर अगर इंक्रोचमेंट किया गया है तो उसके लिए कार्यवाही की जाए। अगर उन्होंने कोई इलीगल कनेक्शन लिए हैं बिजली की तो उसके बारे में भी योग्य कार्यवाही जीयूवीएनएल को साथ में रख के करने के लिए हमने सबको बोला है।
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે કે રાજ્ય સરકાર તમામ વર્ગોની ઉન્નતિ માટે મક્કમ છે અને દીકરીઓના શિક્ષણ માટે નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજના નિર્ણાયક સાબિત થઈ છે. એક ખાનગી ગુજરાતી ચેનલ દ્વારા આયોજિત સંમેલનનું ઉદ્ઘાટન કરતા શ્રી પટેલે જણાવ્યું કે ગુજરાતે નીતિ આધારિત રાજ્ય તરીકે પોતાની ઓળખ પ્રસ્થાપિત કરી છે. આ પ્રસંગે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે સંમેલનમાં આયોજિત ચર્ચા સત્રમાં ભાગ લીધો હતો. દરમિયાન મુખ્યમંત્રીએ આજે અમદાવાદના સાયન્સ સિટીમાં મેગા બ્રાહ્મણ બિઝનેસ મીટની ચોથી આવૃત્તિનું ઉદ્ઘાટન કર્યું હતું. 3 દિવસની આ બિઝનેસ મીટમાં યુવાનો માટે રોજગાર મેળાનું તથા B2B અને B2C મીટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ પણ ઉપસ્થિત રહ્યા હતા. રાજકોટમાં એટલાન્ટિસ નામના એપાર્ટમેન્ટમાં ગઈકાલે લાગેલી આગમાં 3 વ્યક્તિના મૃત્યુ થયા હતા. ફાયર બ્રિગેડ અને પોલીસના જવાનોએ ઘટના સ્થળે પહોંચીને 50 જેટલા લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા હતા. આ અંગે રાજકોટના એસીપી BR ચૌધરીએ વધુ માહિતી આપી.
પોલીસે બનાવવાળી જગ્યાથી અને ફાયર વિભાગ દ્વારા તેમજ મેડિકલ સ્ટાફ દ્વારા 40એક માણસોને રેસ્ક્યુ કરવામાં આવેલ. તેમજ બનાવવાળી જગ્યાએ ઓલવાતા ત્યાં એફએસએલ અધિકારીશ્રીને બોલાવી ત્યાં પંચનામું કરવામાં આવેલ. પંચનામામાં એફએસએલ અધિકારીશ્રી દ્વારા જણાવેલ મુદ્દામાલ કબજે કરી તેને એફએસએલમાં પરીક્ષણ અર્થે મોકલી આપવા તજવીજ કરવામાં આવેલ છે. તેમજ જે ફ્લેટના રહીશો છે તેમના નિવેદન નોંધવાની પણ કાર્યવાહી ચાલુ છે. તેમજ ફાયર એનઓસી બાબતે પણ એમની જોડેથી માગણી કરવામાં આવેલ છે.
કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે આજે બનાસકાંઠાના જિલ્લા કાર્યાલય બનાસ કમલમનું લોકાર્પણ કર્યું. આ તકે મંત્રી શ્રી પાટીલે જણાવ્યું કે ગુજરાત સહિત દેશના અન્ય રાજ્યમાં પણ જિલ્લા લેવલે પાર્ટીના પોતાના કાર્યાલય બને તેવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે અને આ નવીન કાર્યાલયો થકી જિલ્લાના કાર્યકર્તાઓને કામમાં ખૂબ જ સરળતા રહેશે. વધુમાં શ્રી પાટીલે જણાવ્યું કે બનાસકાંઠા જિલ્લામાં જૂના કુવાઓ અને બોર રિચાર્જના કાર્યો ખૂબ જ ઝડપથી થઈ રહ્યા છે, ત્યારે જિલ્લાના કાર્યકર્તાઓને લોકભાગીદારી થકી નવીન કાર્યાલય અને જળ સંચયના કામો કરવા બદલ આભાર પણ તેમણે વ્યક્ત કર્યો હતો. આજે વિશ્વ ગ્રાહક અધિકાર દિવસની ઉજવણી કરવામાં આવી. કેન્દ્રીય ગ્રાહક બાબતોના મંત્રી પ્રહલાદ જોશીએ વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી વેબિનારને સંબોધતા જણાવ્યું કે કેન્દ્ર સરકારે ગ્રાહકોને વધુ અધિકાર સંપન્ન બનાવવા માટે ફરિયાદ નિવારણ વ્યવસ્થામાં સુધારો કરીને તેને વધુ અસરકારક બનાવી છે. તેમણે કહ્યું કે ઈ કોમર્સ ક્ષેત્રે અયોગ્ય વેપાર પદ્ધતિઓ સામે ગ્રાહકોને પૂરતું રક્ષણ આપવા માટે સરકારે ઈ કોમર્સ ગ્રાહક સુરક્ષા ધારામાં કરેલા સુધારાઓ ઉપયોગી થયા છે. વિશ્વ ગ્રાહક અધિકાર દિવસની રાજ્યકક્ષાની ઉજવણી વિસનગર ખાતે યોજવામાં આવી હતી. આ પ્રસંગે રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે ગ્રાહકોને તેમના અધિકાર મેળવવા માટે જીએસટીવાળું બિલ લેવા તેમજ ભારતીય માનક બ્યુરો દ્વારા માન્ય વસ્તુ ખરીદવા આગ્રહ રાખવા અપીલ કરી હતી.
તમને કાયદાએ ખૂબ અધિકાર આપ્યા છે. તમે ગ્રાહક સુરક્ષા મંડળની અંદર એક કાગળ પણ સાથે સાથે જીએસટી વાળું બિલ પણ લેતા રહેજો. જીએસટી ભરવો નથી ને ચિઠ્ઠી ઉપર બિલ હોય અને પછી અધિકારોની વાત કરીએ, જીએસટી ભરવાની આપણી ઈચ્છા ના હોય અને પાછા એ જ ખરીદેલી વસ્તુ ઉપર આપણે ઈચ્છીએ કે અમને ન્યાય મળે તો એ લગભગ અધૂરું હોય. એક ગ્રાહક જીએસટી વાળું બિલ ખરીદવાની ઈચ્છા રાખે.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો.
તારીખ 22 માર્ચના રોજ જાહેર રજાના દિવસે રાજ્યની તમામ સબ રજિસ્ટ્રાર કચેરીઓમાં દસ્તાવેજ નોંધણી અંગેની કામગીરી ચાલુ રાખવામાં આવશે. એક યાદીમાં જણાવ્યા પ્રમાણે રાજ્યની સબ રજિસ્ટ્રાર કચેરીઓમાં નાણાકીય વર્ષના અંતમાં દસ્તાવેજ નોંધણીની કામગીરી વધારે રહેતી હોવાથી આ નિર્ણય લેવાયો છે. આ અંતર્ગત શનિવાર 22 માર્ચના રોજ રાજ્યની તમામ સબ રજિસ્ટ્રાર કચેરીઓમાં નિયમિત દિવસની જેમ જ ઓનલાઇન એપોઇન્ટમેન્ટ મેળવીને દસ્તાવેજ નોંધણી કરાવી શકાશે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 7 દિવસ રાજ્યમાં શુષ્ક વાતાવરણ જોવા મળશે. આગામી 5 દિવસમાં મહત્તમ તાપમાનમાં મોટો ફેરફાર જોવા નહીં મળે અને તેમાં ઘટતો દર જોવા મળશે. છેલ્લા 24 કલાકમાં અમદાવાદમાં મહત્તમ તાપમાન 39.3 ડિગ્રી અને ગાંધીનગરમાં 39.4 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. હવાની દિશા પશ્ચિમથી ઉત્તર પશ્ચિમ તરફની છે. રાજ્યમાં રાત્રિનું તાપમાન સામાન્યથી થોડું વધારે નોંધાયું છે. આ અંગે હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે વધુ માહિતી આપી.
मैक्सिमम टेम्परेचर की बात करेंगे तो आने वाले 5 दिनों के लिए maximum temperature no large change में रहेगा, लेकिन जो मैक्सिमम टेम्परेचर की टेंडेंसी होगी वो फॉलिंग टेंडेंसी होगी। और हीट वेव वार्निंग की बात करेंगे तो कच्छ रीजन के लिए सीवियर हीट वेव की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है और दीव के लिए हीट वेव की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है। और कल और परसों की बात करेंगे तो कच्छ के लिए हीट वेव की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है।
હરિયાણાના હિસારથી ટૂંક સમયમાં અમદાવાદની ફ્લાઇટ શરૂ કરવામાં આવશે. આ માટે ભારતીય વિમાન મથક સત્તામંડળ દ્વારા મંજૂરી આપવામાં આવી છે. હરિયાણાના નાગરિક ઉડ્ડયન મંત્રી વિપુલ ગોયલે જણાવ્યું હતું કે હિસારથી અમદાવાદ, અયોધ્યા, જયપુર અને દિલ્હીના ઉડ્ડયનો શરૂ કરાશે. ઉલ્લેખનીય છે કે હરિયાણા સરકારે હિસાર વિમાન મથક માટે 503 કરોડ રૂપિયાના ખર્ચે પેસેન્જર ટર્મિનલ બાંધવાની કામગીરી હાથ ધરી છે. રાજકોટના હીરાસર એરપોર્ટથી આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ શરૂ કરવાની તેમજ ડોમેસ્ટિક ફ્લાઇટ સેવાઓમાં વધારો કરવા નાગરિક ઉડ્ડયન મંત્રી સમક્ષ રજૂઆત કરવામાં આવી છે. રાજ્યસભાના સાંસદ કેસરીદેવસિંહ ઝાલાએ નાગરિક ઉડ્ડયન મંત્રી કે રામ મોહન નાયડુ સાથે નવી દિલ્હીમાં મુલાકાત કરીને સમગ્ર સૌરાષ્ટ્રના પ્રવાસીઓ માટે રાજકોટના હીરાસર એરપોર્ટ માટે ઉડ્ડયન સંબંધિત સમસ્યાઓની ચર્ચા કરી હતી. નવસારી જિલ્લા ખાતે રાજ્યમાં સમાન સિવિલ કોડ અમલીકરણ અંતર્ગત નાગરિકોના સૂચનો અને અભિપ્રાયો જાણવા માટે આજે બેઠક યોજાઈ, જેમાં ઉપસ્થિત સભ્યોએ નવસારી જિલ્લાના વિવિધ નિષ્ણાંતો પાસેથી સમાજમાં ચાલી રહેલા લગ્ન, છૂટાછેડા, ભરણપોષણ અને લિવ ઇન રિલેશનશીપની નોંધણી બાબતે મંતવ્યો મેળવ્યા હતા. આગામી 24 માર્ચના રોજ અથવા તે પહેલા ગુજરાતના રહેવાસીઓ અને વિવિધ અગ્રણી જૂથોને મહત્વપૂર્ણ વિષયોનું મૂલ્યાંકન કરવા માટે સમાન સિવિલ કોડ સમિતિની વેબસાઇટ અથવા વેબ પોર્ટલ અથવા ગાંધીનગર સ્થિત કચેરીએ ટપાલ દ્વારા પોતાના મંતવ્યો અને સૂચનો રજૂ કરવા અપીલ કરી છે.
રાજ્ય સરકાર દ્વારા વહીવટીતંત્રને વધુ જવાબદાર અને પારદર્શી બનાવવાના હેતુથી આજે અમદાવાદ, રાજકોટ, સુરેન્દ્રનગર, ગોધરા, સુરત અને મહીસાગર જિલ્લાઓમાં જિલ્લા ફરિયાદ અને સંકલન સમિતિની બેઠક મળી હતી, જેમાં લોકોને સ્પર્શતા વિષયો અંગે વિગતવાર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે વિધાનસભાનું સત્ર ચાલતું હોવાના કારણે મોરબી જિલ્લામાં આગામી 29 માર્ચના રોજ જિલ્લા સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠક યોજાશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યના પોલીસ વડાએ આગામી 100 કલાકની અંદર રાજ્યના પ્રત્યેક પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા અસામાજિક ગુંડા તત્વોની યાદી તૈયાર કરવા નિર્દેશ કર્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે કે રાજ્ય સરકાર તમામ વર્ગોની ઉન્નતિ માટે મક્કમ છે. કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે ગ્રાહકોને જીએસટીવાળું બિલ લેવા તેમજ ભારતીય માનક બ્યુરો દ્વારા માન્ય વસ્તુ ખરીદવા અપીલ કરી. તારીખ 22 માર્ચના રોજ જાહેર રજાના દિવસે રાજ્યની તમામ સબ રજિસ્ટ્રાર કચેરીઓમાં દસ્તાવેજ નોંધણીની કામગીરી ચાલુ રહેશે. અને હવામાન વિભાગે આગામી 7 દિવસ રાજ્યમાં શુષ્ક વાતાવરણની આગાહી કરી. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.